ગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરનારી વન સેતુ ચેતના યાત્રા નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાને ઝુંડા ગામે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત નગરજનો દ્વારા કરવામાં આવ્યું. આ યાત્રા રાજપીપળા હરસિદ્ધિ માતા મંદિરના પ્રાંગણમાં પહોંચતા યાત્રામાં જોડાયેલા સૌ મહાનુભાવોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા. ત્યારબાદ પ્રાંગણમાં જ કલાવૃંદ ભજનીકો દ્વારા ભજન સંધ્યા યોજાઈ હતી, જેમાં વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ વિભાગના રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, નાંદોદ તાલુકા મત વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, પૂર્વ મંત્રી મોતીસિંહ વસાવા, નાયબ વન સંરક્ષક નીરજકુમાર અને મિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ નાંદોદના ઝુંડા ગામે સંકટમોચન હનુમાનજી મંદિર અને તિલકવાડાના ભાદરવા ગામે જય શ્રી ભાથીજી મહારાજ મંદિરે પૂજા અર્ચના સાથે આરતીમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે મંત્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરનારી વન સેતુ ચેતના યાત્રાનો નવસારી જિલ્લામાં ઉનાઈથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હસ્તે શુભારંભ થયો હતો. આ વન સેતુ ચેતના યાત્રાનો ઉદ્દેશ્ય વન વિભાગના કર્મચારીઓ અને આદિવાસીઓનું વન સાથે નાતું જોડી રાખવાનો છે. વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ અને મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ આદિવાસી સમાજ માટે અનેક કલ્યાણકારી યોજનાઓથી લાભાન્વિત કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ઉનાઈ માતાના મંદિરેથી કરવામાં આવ્યો છે. ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા, એનો મુખ્ય ઉદ્દેશ વન કર્મચારી અને વનમાં રહેતા લોકોનો એકબીજા સાથે સુમેળ થાય અને વનની અંદર ચેતના જાગે એ રૂપે યાત્રા કરવામાં આવી છે. ઉમરગામથી ચાલેલી યાત્રા લગભગ 14 જિલ્લાઓ પાસ કરીને 51 જેટલા તાલુકાના કનેક્ટ થઈને લોકોના સાથે લોકોના કોઈ પ્રશ્ન હશે એને પણ અમે ચર્ચા કરતા આવ્યા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળ્યો છે, ગઈકાલે યાત્રા ચાલુ થઈ ત્યાંથી રસ્તાની અંદર ખૂબ લોકો સ્વાગત માટે ઊભા રહ્યા હતા. સાથે સાથે રામ મંદિરનો રથ પણ અમારી યાત્રા સાથે ચાલુ છે. તેના દર્શન માટે બી ખૂબ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા નિર્ધારિત કરતાં 2 કલાક લેટ ચાલી, કેમ કે રસ્તાની અંદર લોકોની એટલી ભીડ હતી. આજે જ્યારે રાજપીપળાની અંદર મા હરસિદ્ધિ માતાના પાટિંગણની અંદર આવ્યા છે ત્યારે અહીંયા ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયાના સાંસદ સભ્ય અને અમારા ધારાસભ્ય દર્શનાબેન તે અમારી સાથે યાત્રામાં જોડાયા છે. જે રીતે યાત્રાનો પ્રતિસાદ મળે છે, ગામે ગામ લોકો આ યાત્રાનું સન્માન કરવા માટે પણ લોકો ઉમટી પડ્યા છે અને યાત્રાનું સમાપન 22 તારીખે માતાજી મા જગદંબાના પાટણગઢની અંદર સમાપન થવાનું છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile.